નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ભરૂચ જિલ્લામાં ભરૂચ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં વિવિધ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે આઉટસોર્સ એજન્સી દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. અહીં મિત્રો, મેનેજર, કોઓર્ડિનેટર, ક્લર્ક જેવી વિવિધ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટેની આ જાહેરાત છે. તો મિત્રો, ચાલો આપણે આ એજન્સી દ્વારા જે ઓફિશિયલી જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે તેમાંથી આ જગ્યાઓ ઉપર અરજી કેવી રીતના કરવાની છે તેની માહિતી અહીં જોઈએ. ભરૂચ જિલ્લા ગ્રામ વિકાસ અંતર્ગત આઉટસોર્સ માધ્યમથી વિવિધ ખાલી જગ્યાઓ ભરવા માટે સ્ટાફની ભરતીની જાહેરાત. Sameer M Shah and associate, Ahmedabad દ્વારા આ ભરતી જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે. યોજના અહીં રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત આ ભરતી થવાની છે. મિત્રો, અહીં જગ્યાનું નામ, જગ્યાની કુલ સંખ્યા, શૈક્ષણિક લાયકાત, માસિક ફિક્સ વેતન કેટલું મળવાપાત્ર થશે તેની અહીં માહિતી આપવામાં આવી છે. તે આપણે જગ્યા પ્રમાણે જોઈએ. નંબર એકની અંદર મિત્રો જગ્યા છે આસિસ્ટન્ટ Project Manager, જિલ્લા માઇક્રો ફાઇનાન્સ વિભાગમાં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા જિલ્લા કક્ષાએ રહેશે. અહીં પસંદગી પામવા માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો M B A, P G D M, P G D B M in finance, banking and finance માન્ય યુનિવર્સિટીમાંથી પેલું હોવું જોઈએ. આ વિભાગનો એટલીસ્ટ બે વર્ષનો અનુભવ પણ અહીં જરૂરી છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની વય મર્યાદાની વાત કરીએ તો ત્રીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને પચાસ હજાર માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. મિત્રો, ક્રમ નંબર બેની અંદર જગ્યા છે આસિસ્ટન્ટ Project Manager, જિલ્લા કોટેજ એન્ડ રૂરલ સર્વિસમાં આ જગ્યાની ભરતી થવાની છે. અહીં પણ કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા જિલ્લા કક્ષાની છે. અહીં ભરતી થવા માંગતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો M B A, P G D M in marketing, business management from recognized યુનિવર્સિટીમાંથી કરેલું હોવું જોઈએ. મિત્રો, આ જગ્યા ઉપર અનુભવની વાત કરીએ તો આ વિભાગનો એટલીસ્ટ બે વર્ષનો અનુભવ અહીં હોવો જરૂરી છે. જગ્યા ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોની વય મર્યાદાની વાત કરીએ તો ત્રીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. પસંદગી પામતા ઉમેદવારોને માસિક પચાસ હજાર રૂપિયા પગાર મળવા પાત્ર થશે. ત્રણ નંબરની જગ્યા છે મિત્રો તાલુકા લાઇવલીહુડ મેનેજર. અહીં પણ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા તાલુકા કક્ષાની છે. આ જગ્યા ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવારો ગ્રેજ્યુએશન એટલે કે એમએસડબલ્યુ, એમબીએ રૂરલ મેનેજમેન્ટ જેવી માન્ય યુનિવર્સિટીમાંથી લાયકાત ધરાવતા હોવા જોઈએ અને આ જગ્યાને અનુરૂપ બે વર્ષનો અનુભવ પણ અહીં જરૂરી છે. વયમર્યાદાની વાત કરીએ તો ત્રીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને માસિક પાંત્રીસ હજાર રૂપિયા પગાર મળવા પાત્ર થશે. મિત્રો, ચાર નંબરની જગ્યા છે આસિસ્ટન્ટ Project Manager, તાલુકા કક્ષાએ આ ભરતી થવાની છે. અહીં કુલ ત્રણ જગ્યાઓ ઉપર ભરતી થશે. આ જગ્યા તાલુકા કક્ષાની છે. આ જગ્યા ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોની લાયકાતની વાત કરીએ તો બીએસડબલ્યુ, બીબીએ માં ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યામાં અરજી કરવા માંગતા ઉમેદવારોને એટલીસ્ટ આ વિભાગનો એક વર્ષનો અનુભવ જરૂરી છે. અહીં પણ ત્રીસ વર્ષ સુધીની વય હોવી જરૂરી છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને માસિક પચીસ હજાર રૂપિયા પગાર મળવા પાત્ર થશે. મિત્રો, પાંચમા નંબરની જગ્યા છે આસિસ્ટન્ટ મેનેજર, તાલુકા કક્ષાએ એગ્રીકલ્ચર વિભાગમાં આ ભરતી થવાની છે. અહીં કુલ બે જગ્યાઓ ઉપર ભરતી થશે. આ જગ્યા તાલુકા કક્ષાની છે. અહીં ભરતી થવા માંગતા ઉમેદવારોએ પણ બીઆરએસ, એબીએમ, બીએસડબલ્યુ જેવી ડિગ્રી માન્ય યુનિવર્સિટીમાંથી મેળવેલી હોવી જોઈએ. આ ઉપરાંત આ વિભાગનો એક વર્ષનો અનુભવ પણ અહીં જરૂરી છે. આ જગ્યા માટેની વયમર્યાદાની વાત કરીએ તો મેક્ઝિમમ ત્રીસ વર્ષની વય ધરાવતા ઉમેદવાર આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને માસિક પચીસ હજાર રૂપિયા ફિક્સ પગાર મળવા પાત્ર થશે. મિત્રો, છ નંબરની જગ્યા છે Cluster Coordinator. અહીં કુલ ચાર જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આ જગ્યાઓ પણ તાલુકા કક્ષાએની જ છે. આ જગ્યા ઉપર પસંદગી પામવા માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવારે માન્ય યુનિવર્સિટી અથવા બોર્ડમાંથી ધોરણ દસ પાસ અને સીસીસીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અથવા માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ અને આ વિભાગનો એટલીસ્ટ એક વર્ષનો એક્સપિરિયન્સ પણ અહીં હોવો જરૂરી છે. મેક્ઝિમમ વયમર્યાદા ત્રીસ વર્ષ સુધીની આ જગ્યા માટે હોવી જરૂરી છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને વીસ હજાર રૂપિયા માસિક ફિક્સ પગાર મળવા પાત્ર થશે. મિત્રો, અહીં સાત નંબરની જગ્યા છે Clerk cum Data Entry Operator. અહીં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા પણ તાલુકા કક્ષાની જ છે. આ જગ્યા ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવારોએ માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ અથવા પોસ્ટ ગ્રેજ્યુએટ અને પીજીડીસીએ કરેલા હોવા જોઈએ. આ જગ્યાને અનુરૂપ એક વર્ષનો એક્સપિરિયન્સ પણ અહીં જરૂરી છે.
તેમજ વયમર્યાદા અહીં ત્રીસ વર્ષ સુધીની રહેશે. મિત્રો, આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને સોળ હજાર ચારસો ને સત્યાસી રૂપિયા માસિક પગાર મળવા પાત્ર થશે. તો મિત્રો, અહીં વિવિધ કેડરોમાં ભરતી થવાની છે. આ જગ્યાઓ ઉપર અરજી કેવી રીતના કરવાની છે તેની માહિતી અહીં આપણને આપવામાં આવી છે, તે આપણે જોઈએ તો ઉપરોક્ત સરનામે અથવા ઈમેલથી દિન સાતમાં અરજી કરવાની રહેશે. જગ્યાની સંખ્યામાં સંજોગો અનુસાર ફેરફાર થઈ શકે છે. સંબંધિત જગ્યામાં દર્શાવેલી શૈક્ષણિક લાયકાત, સરકાર માન્ય કે અર્ધ સરકારી માન્ય અનુભવનું પ્રમાણપત્ર, કમ્પ્યુટર અંગેનું જ્ઞાન, સ્વપ્રમાણિત નકલો અરજી સાથે તમારે મોકલવાની રહેશે. મિત્રો, અહીં તમારે અરજી email H R heavens zero આઠ at the rate Gmail dot com નામની ઈમેલ આઈડી ઉપર પોતાના ડોક્યુમેન્ટની પણ સોફ્ટ કોપી બનાવી અને ઈમેલ કરવાનો રહેશે. તો તમારે અહીં ઈમેલ દ્વારા જ અરજી મોકલવાની છે. આ જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખથી સાત દિનમાં આ ઈમેલ આઈડી પર તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, આ હતી ભરૂચ જિલ્લા વિકાસ અંતર્ગત આઉટસોર્સ માધ્યમથી એજન્સી દ્વારા જે ભરતી કરવાની છે તેની માહિતી આપતો વિડીયો. અહીં આપવામાં આવેલી જગ્યાઓને અનુરૂપ જો તમે શૈક્ષણિક લાયકાત, અનુભવ, વયમર્યાદા વગેરે ધરાવતા હોય તો અહીં આપવામાં આવેલી ઈમેલ એડ્રેસ ઉપર તમારે સમય મર્યાદામાં અરજી કરી દેવાની રહેશે. જાહેરાતની માહિતી આપતો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.